વડગામ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા તાલુકામાં પડેલ કમોસમી વરસાદને લઈ તાલુકાના ખેડૂતોનો તૈયાર પાક, મગફળી, કપાસ જેવા અન્ય પાકો નિષ્ફળ જવાથી ખેડૂતોની પરિસ્થિતિ વિકટ બનતા અને સરકારશ્રી દ્વારા તાલુકાના ખેડૂતો માટે વિશેષ રાહત પેકેજ આપવા તેમજ પાક ધિરાણ માફ કરવાની માંગ સાથે તેમજ વડગામ તાલુકાના મોટી ગીડાસણ ગામના આર્મી જવાનના હત્યારાઓને કડક સજા મળે તેવી માંગ સાથે વડગામ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અશરફભાઈ મોકણોજિયાના અધ્યક્ષ સ્થાને વડગામ તાલુકા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવેલ, જેમાં કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ રફીફ ખાન પઠાણ, તાલુકા કોંગ્રેસ મહામંત્રી જસુભાઈ ચૌધરી, જિલ્લા કોંગ્રેસ ઓબીસી પ્રમુખ મેલાજી ઠાકોર, જિલ્લા કોંગ્રેસ મહામંત્રી સતીશભાઈ વણસોલા, જિલ્લા કોંગ્રેસ ઓબીસી મહામંત્રી અશોકજી ઠાકોર, જિલ્લા કોંગ્રેસ કિસાન સેલ પ્રમુખ જવાનજી હડિયોલ, તાલુકા કોંગ્રેસ ઉપપ્રમુખ બાબુભાઈ તલાટી, તાલુકા કોંગ્રેસ સંગઠન મંત્રી અસલમભાઈ સાચોરા તેમજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ મહિલા વિભાગના મહામંત્રી બબીબેન ચૌધરી, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ માનસંગભાઈ ઉપલાણા, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ ડીએમ પટેલ, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ બળદેવજી ઠાકોર તેમજ અન્ય આગેવાનશ્રીઓ અને કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી તાલુકામાં વરસાદી માવઠામાં થયેલ ખેડૂતોને ખેતીના પાકનું સત્વરે વળતર આપવામાં આવે અને પાક ધિરાણ માફ કરવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
સ્ટાર્ટ.
આજે વડગામ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદાર શ્રી વડગામને આવેદનપત્ર આપવામાં આવ્યું. કમોસમી વરસાદથી જે ખેડૂતોના પાકને બહુ નુકસાન થયું છે, તો એમને દેવું માફ કરવામાં આવે, એમનું પાક ધિરાણ માફ કરવામાં આવે. અગાઉ પણ કોંગ્રેસ સરકારે ખેડૂતોના દેવા બી માફ કરેલા હતા અને અમારે મોટી ગીડાસણમાં એક આર્મી યુવાનનું ચાલુ ટ્રેનમાં જે હત્યા કરવામાં આવી છે તે હત્યાનો યોગ્ય ન્યાય મળે એ અમારી માગણી સાથે આજે આવેદનપત્ર આપ્યું.
તાજેતરમાં કમોસમી વરસાદને કારણે ખરીફ સિઝન જ્યારે મોલાત તૈયાર થઈને ઊભી હતી ને એવા સમયે આ માવઠાને કારણે ખેડૂતોનો સંપૂર્ણ પાક નુકસાન થયું છે અને ખેડૂતને રવિ સિઝન વાવેતર માટે પણ મોડું થયું છે. એવા સમયે સરકારને વિનંતી કે ખેડૂતોનું દેવું માફ કરે. મહારાષ્ટ્ર સરકાર જો ભાજપની સરકાર ખેડૂતોનું દેવું માફ કરવાની વિચારણા કરી શકતી હોય તો અહીં તો આર્થિક રીતે ખેડૂતોની કમર તૂટી ગઈ છે, તો ગુજરાતના ખેડૂતોને ન્યાય કેમ નહીં? એ માટે સરકારશ્રીને વિનંતી છે કે ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરી અને અગાઉના વર્ષોમાં કોંગ્રેસ સરકારે 78,000 કરોડનું દેવું માફ કરી અને ખેડૂતોને સહાય કરી હતી, એ તર્જ ઉપર આ ખેડૂતોનું દેવું માફ થાય એવી સરકારશ્રીને વિનંતી. અમે મામલતદારશ્રીને આવેદનપત્ર દ્વારા આ વાત મૂકી છે. સાથે સાથે દેશની રક્ષા માટે જે સદાય તત્પર છે એવા આર્મી જવાન અને એમાં ગીડાસણના વડગામ તાલુકાના વતની એવા જીગરકુમાર કાનજીભાઈ ચૌધરીનું ચાલુ ટ્રેનમાં કોચ એટેન્ડન્ટ દ્વારા નિર્મમ હત્યા કરવામાં આવી, એની કાયદેસર રીતે નિષ્પક્ષ તપાસ થાય અને ગુનેગારોને મોટામાં મોટી સજા થાય એ માટે પણ અમે આજે આવેદનપત્ર આપ્યું છે. આપશ્રીને વિનંતી કે સરકાર સુધી આ વાત પહોંચે અને સરકાર તેનો અમલ કરે એવી વિનંતી.